Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે ફોર્ચ્યુન કિચન મેજિકમાં. આમ જોવા જઈએ તો આપણને દરેકને આદત હોય છે કે વીકેન્ડ હોય એટલે ચલો શનિ રવિ આપણે ક્યાંક બહાર જમવા જઈએ, અને ક્યાંક ફરવા ગયા હોય તો પણ ત્રણ ચાર દિવસ એવું થાય કે આપણે બહાર જમી લઈએ, પણ પાંચમે દિવસે તો આપણને ઘરના દાળ ભાત શાક રોટલી યાદ આવે. અને સ્પેશિયલી ઘણા લોકો મારા જેવા હશે કે જેમને દાળ ભાત વગર ભલે ચાલે કે ન ચાલે, પણ ઘરમાં હોય ત્યારે થોડા અમથા એવા દાળ ભાત તો જોઈએ જોઈએ અને જોઈએ જ. તો આજે આપણે રાઈસમાંથી બે સરસ મજાની રેસીપી બનાવવાના છીએ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે વિશાખાબેન દવે, કે જે રાઈસમાંથી બે સરસ મજાની વાનગી બનાવશે. સૌથી પહેલાં બનાવશે Schezwan Rice અને સાથે બ્રેક પછી આપણે બનાવીશું રાઈસ કોફતા. તો કરીએ શરૂઆત. વિશાખાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
તમને આ શોખ ક્યારથી જાગ્યો પ્રોફેશનલ કુકિંગ આ રીતે કરવાનો?
એકચ્યુઅલી મને આ શોખ મારા હસબન્ડ પાસેથી આવ્યો છે, કેમ કે એમને નવી નવી વસ્તુ ખાવાનો બહુ જ શોખ છે.
અચ્છા, ઓકે.
હા, એટલે હું તો પહેલાં સાદી જ રસોઈ બનાવતી હતી, જે રૂટીન આપણી હોય એ. નવી વસ્તુ તો સ્પેશિયલી એમના માટે જ શીખી છું, કેમ કે કંઈ આવડતું ના હોય ને ઘરે ના બનતું હોય તો પછી બહાર જવું પડે.
હા, અચ્છા, હા,
એટલે એમને શોખ છે એટલે નવી નવી વસ્તુ બનાવતા શીખી.
બરાબર.
અને મારું એન્કરેજ એ જ કરે છે કે કંઈ આ બનાવ, આ બનાવ, આ બનાવ. મારા કરતાં વધારે આઈડિયા એમના હોય છે.
અચ્છા, ઓકે. તો એમણે ક્યારેય બનાવ્યું ખરી?
હા હા, બનાવે છે, ઘણી બધી વસ્તુ બનાવે છે.
વાહ, લકી તમે.
હા, ઓબ્વિયસલી.
જી, આજે આપણે બનાવીએ છીએ કોફતા, એટલે રાઈસના કોફતા આપણે કરીશું, હે ને?
હા જી. હા, રાઈસના કોફતા.
તો શરૂઆત કરીએ આપણે.
શ્યોર.
જી.
તો આપણે પહેલાં લઈ લઈશું રાઈસ, જે મેં પહેલેથી જ બોઇલ કરીને રાખેલા છે.
ઓકે ઓકે
આ રાઈસને આપણે હંડ્રેડ પર્સન્ટ બોઇલ કરી લેવાના છે, કેમ કે જો થોડા કાચા હશે તો આપણા કોફતા છે એ વિખરાઈ જશે.
ઓકે,
ઓકે, અહીંયા મેં દોઢ કપ જેટલા રાઈસ લીધેલા છે.
બરાબર, હા હા, જી, ઓકે. ફોર્ચ્યુનના આપણે લીધા છે અત્યારે બિરયાની બાસમતી સ્પેશિયલ રાઈસ લીધા છે.
હા જી, એક્ઝેક્ટલી.
જી,
હવે આપણે આમાં થોડી કોથમીર એડ કરીશું, જસ્ટ ટેસ્ટ માટે.
ઓકે, બરાબર.
હવે આપણે અહીંયા બેસન એડ કરીશું. ફોર્ચ્યુન બેસન લીધો છે મેં અહીંયા, એ બાઇન્ડિંગ માટે, જેથી કરીને આપણા કોફતા છે એ તૂટી ના જાય.
બરાબર. કેટલી ચમચી લઈએ છીએ આપણે આ?
આ મેં જે એક નાની વાટકી લીધેલો છે.
ઓકે, એક આખો કપ.
હા, એક નાનો કપ.
ઓકે. અને ફોર્ચ્યુન બેસન એટલે એક એવું કે જે પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ હોય છે.
હા જી, હા જી, હા જી.
જી.
હવે આપણે આમાં રૂટીન આપણા જે બધા મસાલા હોય છે એ એડ કરી દઈશું. અહીંયા આપણે એક પોણી ચમચી જેટલું નિમક લઈશું.
ઓકે.
અહીંયા મેં વસંતની હળદર લીધેલી છે, જે અડધી ચમચીથી બી ઓછું નાખશું આપણે.
ઓકે. ઓકે, ફક્ત કલર અને ટેસ્ટ માટે.
હા, કલર કલર માટે.
ઓકે.
થોડું આપણે ધાણા જીરું લઈશું અને લાલ મરચું પાવડર લઈશું, જે મેં અહીંયા વસંતનું લીધેલું છે.
ઓકે. તમે જ્યારે વસંતનું લાલ મરચું પાવડર આમ વધારે એકાદ ચમચી જેટલું લઈએ છીએ આપણે, હે ને, એટલે તીખાશ અને કલર જે છે બંને આવે.
હા, એકાદ ચમચી જેટલું. આ જે તીખાશ છે એ પોતપોતાના ટેસ્ટ પ્રમાણે જ છે.
હમ હમ હમ
કોઈ આનું પરફેક્ટ માપ આપણે ના આપી શકીએ, કેમ કે કોઈ વધારે તીખું ખાતા હોય તો તીખા બનાવી શકાય, અને જો આપણે માઇલ્ડ ખાતા હોઈએ, મારા ઘરમાં ઓછું તીખું ખવાય છે એટલે તો ઓછું નાખી શકીએ આપણે.
બરાબર છે. બરાબર. તો એ રીતે. ઓકે. પણ તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત હું કહું કે આ વસંતનું જે મરચું છે એ બહુ જ સ્પેશિયલ છે.
ઓકે, હાજી,
એ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે.
હા, હવે
એટલે જે તીખાશ અને કલર જે લાલ થવો જોઈએ એ બંને તમને એક જ મરચામાં મળી જશે.
બરોબર, નહીં તો આપણે કલર માટે પાછું કાશ્મીરી એડ કરવું પડતું હોય.
અલગ એડ કરતા હોઈએ છીએ, બિલકુલ.
હા, શ્યોર શ્યોર. તો ધારાબેન, આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ.
જી.
અહીંયા મેં લીધું છે ફોર્ચ્યુનનું સનફ્લાવર ઓઇલ.
જી, દેખાય છે તમને એકદમ લાઇટ છે.
હા, હું એ જ સવાલ કરવાની હતી તમને કે તેલ એકદમ લાઇટ છે.
યસ, આ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે.
હા,
એટલે આપણે જે કન્સિસ્ટન્સી એકદમ જાડી હોય ને થોડું વધારે ભારી જે લાગે ને આપણને ઓઇલ, આમાં તમને એ નહીં લાગે.
અચ્છા, હા, હમ, હા
આ વેરી વેરી લાઇટ છે અને સાથે ઝીરો કોલેસ્ટ્રોલ.
હા, બિલકુલ દેખાય છે એકદમ ક્લિયર.
જી,
પેલું બીજું કોઈ ઓઇલ આપણે હોય ને તો એકદમ અંદરથી ડાર્ક ડાર્ક દેખાતું હોય. હા જી.
બિલકુલ, રાઈટ.
તો ચલો આપણે હવે કોફતા બનાવી લઈએ આ રીતે. તો ધારાબેન, આપણું તેલ આવી ગયું છે, તો આપણે હવે કોફતા તળી લઈએ.
જી.
આપણે કોફતાને એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે, એટલે થોડા ક્રિસ્પી બને.
હમ ઓકે.
તો ધારાબેન, હવે આપણા કોફતા તળાઈ ગયા છે, એને આપણે જોઈ લો.
ઓકે. ઓકે, એકદમ આટલા ગોલ્ડન બ્રાઉન કરીએ છીએ આપણે
હા હા
અને દેખાય પણ છે એકદમ ક્રિસ્પી.
હા જી.
બસ, તો બપોરના વધેલા રાઈસ હોય એમાંથી પણ આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ.
હા, કરી શકીએ કરી શકીએ.
હા,
એટલે રાત માટે કંઈ નવી વાનગી થઈ જાય.
બરાબર છે. અને હવે આ કોફતાને આપણે કેવી રીતે?
હવે આ કોફતાને માટે આપણે ગ્રેવી બનાવવાની છે.
અચ્છા, ગ્રેવી માટે આપણે શું શું લઈશું?
હા જી. ગ્રેવી માટે આપણે આદુ, મરચાં, ટમેટાં અને કાંદા અને લસણ એની મેં પેસ્ટ બનાવેલી છે અહીંયા.
અચ્છા, ઓકે.
હા જી. તો આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. થોડું તેલ લેવાનું છે આપણે, ચારથી પાંચ ચમચી જેટલું.
ઓકે, બરાબર. આમાં આપણે તેલનું પ્રમાણ વધારે રાખીશું.
હા જી.
ઓકે,
તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે અહીંયા મેં વસંતની હિંગ લીધેલી છે.
બરાબર.
હિંગ અડધી ચમચી લીધી છે મેં.
બરાબર.
હવે આપણે એમાં લાલ સૂકા મરચાં અને તમાલપત્ર એડ કરી દઈશું.
ઓકે.
લીમડાના આઠ દસ પાન એડ કરી દઈશું.
આનો વઘાર એક અલગ જ રીતે આપણે કરીએ છીએ.
હા જી, હા જી.
ઓકે. અને જે આ પેસ્ટ બનાવી છે તમે, એ પેસ્ટમાં શું શું નાખ્યું છે એ જરા કહેજો.
આમાં મેં દોઢ ટમેટું, નાની સાઇઝના ટમેટાં હતા એટલે દોઢ ટમેટું અને એક મોટી સાઇઝનો કાંદો, ચારથી પાંચ કળી લસણ, અડધું પીસ જેટલો આદું અને બે મરચાં.
ઓકે. હમ ઓકે.
હા જી.
આદુ, મરચાં, લસણ ને ડુંગળી અને ટામેટા.
હા, ટામેટાં એક્ઝેક્ટલી.
ઓકે, આ બધું જ આપણે ગ્રેવી કરીને રાખ્યું છે.
હા જી. હા.
બરાબર.
હવે આપણું તેલ થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાં જીરું અને રાઈ નાખવાના છે,
ઓકે,
જેથી આપણો લીમડાનો, લાલ સૂકા મરચાંનો વઘાર પ્રોપર બેસી જાય. એ પછી રાઈ જીરું નાખવાના છે.
બરાબર, સમજાઈ ગયું.
હવે આપણે એમાં આ ગ્રેવી એડ કરી દઈશું.
આ ગ્રેવી બનાવતી વખતે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરતા ને?
નથી કરવાનો, કેમ કે ટમેટાં અને કાંદા બંને એ જ હોય છે.
જી. બંને પાણી છોડે છે.
હા જી.
હમ.
તો ધારાબેન, આપણે તમે જોઈ શકો છો આપણી ગ્રેવીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે ડુંગળી અને ટામેટાં સતળાઈ ગયા છે આપણા.
જી, બરાબર.
હવે આપણે આ ગ્રેવીમાં છાશ એડ કરવાની છે.
છાશ.
હા જી.
ઓકે.
અહીંયા મેં એક લીટર છાશ લીધેલી છે.
ઓકે. અને આ છાશનું પ્રમાણ આપણે ખાટી રાખશું કે પછી કેવી રીતે?
મેં અહીંયા મોળી છાશ લીધી છે, કેમ કે ટામેટાં આપણે ઓલરેડી નાખે છે અંદર, તો પછી ખટાશ વધારે પકડાઈ જશે.
ઓકે, સમજાઈ ગયું.
હા જી.
એટલે આપણે મોડી છાશ લઈએ છીએ.
હા જી, હા જી.
ઓકે.
મીડિયમ, તમારે કદાચ ખટાશ વધારે ખવાતી હોય ઘરમાં તો મીડિયમ ખાટી લઈ શકો, પણ વધારે ખાટી છાશ નથી લેવાની આપણે.
હમ હમ બરાબર. નહીં તો શું આપણે કઢી કે એવું બનાવતા હોઈએ તેમાં આપણે ખાટીનો છાશ
હા, અત્યારે ખાટી છાશ લેતા હોઈએ છીએ, પણ આમાં આપણે વધારે ખાટી છાશ નથી લેવાની, નથી લેવાની.
નથી લેતા. બરાબર.
હા જી. હવે આપણે થોડો ફ્લેમ છે ફાસ્ટ કરીશું અને છાશને એકદમ ઉકળવા દઈશું.
હમ
તો જો ધારાબેન, હવે આપણે છાશ એકદમ,
હા, જે રીતે તમે કહ્યું બબલ્સ આવવા જોઈએ.
હા જી હા, બબલ્સ આવી ગયા છે ને થોડુંક ગ્રેવી આપણી ઘટ બી થવા લાગી છે.
બરાબર.
હવે આપણે આમાં આપણા મસાલા એડ કરીશું.
ઓકે.
આપણે ગ્રેવીને ઘટ કરવા માટે ધાણા જીરું થોડું એક્સ્ટ્રા રાખીશું.
ઓકે.
હું અહીંયા બે ચમચી લઉં છું.
બરાબર.
હળદર અહીંયા બી આપણે કલર માટે જ લેવાની છે.
ઓકે.
લાલ મરચું પાવડર જે આપણે તીખાસ માટે
હમ હમ
દોઢ ચમચી જેવું લઈશું.
બરાબર.
જો તમારા ઘરમાં વધારે તીખાસ ખવાતી હોય તો એક્સ્ટ્રા નાખી શકો. નિમક આપણે પોણી ચમચી જેટલું લઈશું. હવે આપણે આપણા બધાના મસાલાને વળી બેથી ત્રણ મિનિટ મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ શેકાવા દઈશું, એટલે મસાલાનો સ્વાદ એકદમ ગ્રેવીમાં આપણે બેસી જાય.
મિક્સ મિક્સ કરી દઈએ. બરાબર.
તો ધારાબેન, જો આપણે આપણા મસાલા બી હવે આમાં એકદમ
થઈ ગયા છે. ઓકે.
મેલ્ટ થઈ ગયા છે અને ગ્રેવી બી આપણી ઘટ થવા લાગી છે.
હમ
હવે આપણે આમાં કોફતા એડ કરી દઈશું, જેથી કરીને આપણા કોફતા છે એ બી ગ્રેવી સાથે એકદમ મિક્સ થઈ જાય.
બરાબર. મિક્સ થઈ જાય. કોફતા નાખ્યા પછી હજુ થોડી ગ્રેવી જે છે એ ઘટ્ટ થશે.
હા જી હા જી, અને
હા, કારણ કે કોફતા રાઈસ છે એટલે પાણી પી જશે, ગ્રેવી પી જશે.
પાણી પી જશે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી અને આપણે થોડું આને રહેવા દેવું પડશે પાંચથી સાત મિનિટ.
હમ હમ ઓકે. ઓકે.
તો ધારાબેન, હવે આપણે ગ્રેવી આપણી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ, જો ગ્રેવી આપણી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે.
બરાબર. બરાબર.
હવે આપણા રાઈસ કોફતા રેડી થઈ ગયા છે.
ઓકે.
આપણે ઉપરથી થોડો ગરમ મસાલો એડ કરીશું, જે આપણે પહેલાં એડ નથી કરતા.
હા. હા.
ઉપરથી એટલા માટે કે એની સ્મેલ રહે સબ્જીમાં અને ટેસ્ટ એનો માઇલ્ડ માઇલ્ડ આવે.
આવે, હા, બરાબર.
હા, એટલે એ લાસ્ટમાં એડ કરીએ છીએ આપણે.
ઓકે.
અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો આપણા રાઈસ કોફતા રેડી થઈ ગયા છે.
હવે સર્વ કરી લઈએ.
હા જી, હવે સર્વ કરી લઈએ.
જી.
રાઈસ કોફતા બનાવવા માટેની સામગ્રી: એક cup Fortune biryani special basmati rice, બે કપ છાશ, એક કપ ફોર્ચ્યુન બેસન, એક કપ ટામેટાની પ્યુરી, એક કપ ઝીણા સમારેલા કાંદા, એક ટીસ્પૂન વસંત ગરમ મસાલો, એક નંગ લાલ સૂકું મરચું અને તમાલપત્ર, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, રેડી છે આપણા રાઈસ કોફતા, જે સર્વિંગ પ્લેટમાં મેં રેડી કરી દીધા છે.
ઓકે, રાઈસ કોફતા એક એવી રેસિપી કે જે બપોરના વધેલા તમારા ભાત હોય, રાઈસ હોય, એમાંથી તમે બનાવી શકો છો. અને એક આ બહુ જ યમી જે સ્મેલ આવી જોઈએ, સાથે સાથે જે અત્યારે જે ટેસ્ટ પણ મને એવું લાગે છે કે બસ જે સુગંધથી જ ખ્યાલ આવી જાય કે ખટ્ટો મીઠો બધો ટેસ્ટ આવવાનો છે. તો હું આ ટ્રાય કરું એ પહેલાં લઈએ આપણે break.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ શેઝવાન રાઈસ, રાઈટ?
જી બિલકુલ.
જી, હવે જે શેઝવાન રાઈસ બનાવશું એમાં તમે સ્પેશિયલ જે શેઝવાન ચટણી વાપરશો કે એનો સોસ વાપરશો, એ સિવાય બીજું અલગથી આપણે શું વાપરવાના છીએ?
હાજી હાજી. એના સિવાય આપણે વેજીટેબલ લીધા છે બધા.
હમ
એ વેજીટેબલ કેવું છે કે ઘણા ઘરમાં છોકરાઓ ખાતા નથી હોતા, વેજીટેબલ સાઈડ કરી દેતા હોય છે. પણ આ Schezwan Rice એવા છે કે જે એમની મનપસંદ આઈટમ છે, એટલે એમાં ખાઈ લેશે. એટલા માટે મેં વેજીટેબલમાં કોબીજ, ગાજર, કેપ્સિકમ, કોથમીર, પછી લીલી ડુંગળીના થોડા પત્તા જે પાછળના આવે ને ગ્રીન, એ લીધા છે.
ઓકે,
એટલે એ આમાં ટેસ્ટ બી સારો આપશે અને છોકરાઓ એ બહાને વેજીટેબલ ખાશે બી ખરા.
બરાબર છે. તો કરીએ શરૂઆત?
હા જી બિલકુલ.
જી.
તો આપણે સૌ પહેલાં તેલ મૂકી દઈએ એક પેનમાં.
તેલ અગેન આપણે લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે.
જી, અહીંયા આપણે દોઢથી બે ચમચી ઓઇલ લેવાનું છે આપણા વેજીટેબલને ફ્રાય કરવા માટે.
ઓકે,
હવે આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અહીંયા મેં ચારથી પાંચ કળી લસણની અને એક ટુકડો નાનો આદુ, જે નાનું નાનું સમારીને રાખેલું છે.
ઓકે, એકદમ ઝીણું બારીક.
હા જી જી એ એડ કરી દઈશું.
બરાબર.
તો ધારાબેન, હવે આપણે અહીંયા આદુ અને લસણ એ થોડા થોડા સતળાઈ ગયા છે તેલમાં.
બરાબર.
હવે આપણે અહીંયા આ જે ડુંગળીના પાનની મેં વાત કરી ને એ લઈ લઈશું. અહીંયા મેં એક નાનો ટુકડો કોબીજ ઝીણી ઝીણી સમારીને લીધેલી છે.
ઓકે. ચાઇનીઝ ફૂડ કંઈ પણ બનાવીએ, કોબીનું પ્રમાણ આપણે હંમેશા રાખીએ છીએ વધારે.
જી જી એક નાનું કેપ્સિકમ છે જે ઝીણા સુધારીને લીધેલા છે
જી.
અને નાનું એક ગાજર છે.
બરાબર.
હવે આપણે આ બધા સબ્જીને બેથી ત્રણ મિનિટ ફ્રાય થવા દેવાના છે, પણ એટલા બધા બી પકાવી નથી દેવાના કે પેલા મેશ થઈ જાય, અધકચરા જ રાખવાના છે.
હમ. બરાબર.
આમાં આપણે રાઈસ બી અધકચરા જ લઈશું, જેના હિસાબે પ્રોપર ટેસ્ટ બેસે.
હા. હમ. બરાબર છે. Schezwan Rice એટલે આપણે આમ ચાઇનીઝ વેરાયટી કહી શકીએ અને એ જ આમ તો આપણે બનાવીએ છીએ, પણ ચાઇનીઝમાં કેવું છે કે આપણને બે કે ત્રણ વસ્તુ ગણતરીની ભાવતી હોય છે કે નૂડલ્સ છે, મંચુરિયન છે કે પછી ફ્રાઈડ રાઈસ આપણે બનાવતા હોઈએ અને એ જ વસ્તુ ઘરે બની શકે.
હા જી જી કહી શકીએ. જી હા હા
પણ એવી કોઈ વસ્તુ ખરી કે જે ચાઇનીઝની તમે આમ ઘરે બનાવતા હો અને સાથે?
હા જી, હું પનીર ચીલી બનાવું છું ઘરે.
અચ્છા, ઓકે.
હા, એટલે એ બી ઘરે, કેમ કે મેં કીધું ને જેમ તમને કે મારા હસબન્ડને નવું નવું ખાવાનો બહુ શોખ છે, એટલે અને સ્પેશિયલી મારી જે ડોટર છે એ ચાઇનીઝ લવર છે.
<laughs> અચ્છા, ઓકે.
હા, એટલે પનીર ચીલી બી હું ઘરે બનાવું છું.
ઓકે. મંચુરિયન બનાવતી વખતે ઘણા બધા લોકો જે હોય છે એ મંચુરિયન ઘરે નથી બનાવી શકતા.
હા જી,
ઇવન કેવું છે કે ઘરે ટ્રાય કરીએ તો જ્યારે ફ્રાય કરવા જઈએ ત્યારે ફાટી જાય છે.
ફાટી જાય છે બિલકુલ.
તો એ ઘરે બનાવવા હોય તો કેવી રીતે, એક નાનકડી ટીપ તમે આપી શકો?
જી, એ એ છે ને આપણે એમાં મેંદો લઈએ છીએ બોલ બનાવવા માટે, અને ઘણી વખત કેવું છે કે વેજીટેબલનું પ્રમાણ વધી જતું હોય છે અને મેંદાનું પ્રમાણ ઓછું હોય એના બાઇન્ડિંગ માટે, તો બોલ છૂટા પડી જાય છે આપણે.
હમ. હમ. હા, તો એ છૂટા પડી જાય. હમ.
એટલે વેજીટેબલ અને મેંદાનું પ્રમાણ સરખું રાખવું પડે, જેથી તમારા બોલ ક્યારેય છૂટા નહીં પડે.
અચ્છા, બરાબર છે.
હા જી.
ઓકે, તો ચલો, બેઠા બેઠા આપણા ગેસ્ટને જેટલા પણ આવે છે એમની પાસેથી આપણે નાની નાની આવી ટીપ લેતા રહીએ અને સાથે તમને પણ એક નાની નાની ટીપ મળતી રહે.
તો ધારાબેન, હવે આપણા વેજીટેબલ છે એ થઈ ગયા છે. હવે આપણે એમાં નિમક એડ કરી દઈશું.
ઓકે.
નિમક આપણે એક ચમચી જ એડ કરવાનું છે, કેમ કે આપણે રાઈસમાં બી નિમક એડ કરેલું છે.
હમ હા, બોઇલ કરતા હોય ત્યારે આપણે રાખ્યો છે.
હા જી, હા જી. એટલે ખાલી અહીંયા આપણે વેજીટેબલ માટેનું જ નિમક એડ કરવાનું છે.
બરાબર.
હવે આપણે અહીંયા રાઈસ એડ કરશું.
બરાબર.
મેં અહીંયા બે વાટકા રાઈસ લીધેલા છે, જે પહેલેથી બોઇલ કરીને રાખેલા છે.
ઓકે. રાઈસ તમે જોઈ શકો છો, એકદમ આમ છૂટો છૂટો દાણો તમને દેખાય છે.
જી જી બિલકુલ.
અગેન આપણે ફોર્ચ્યુનના જ જે બિરયાની બાસમતી સ્પેશિયલ રાઈસ છે એ જ આપણે લીધા છે, કારણ કે કેવું છે કે દાણો છૂટો હશે અને સ્પેશિયલી જ્યારે આવા રાઈસ બનતા હોય ત્યારે છૂટો દાણો હોય તો એવું લાગે કે ના, બહાર જેવું દેખાવમાં પણ એવું જ છે, એટલે ખીલે ખીલે દાને આમ દેખાવા જોઈએ આપણને.
જી જી જી. હા, આમાં જો રાઈસ છૂટા ના હોય તો એવો લુક પ્રોપર નહીં આવે.
ના આવે, નહીં તો એવું લાગે કે વઘારેલા ભાત બનાવી દીધા છે, બપોરના વધ્યા હતા એ.
હા જી. હા, તો હવે ધારાબેન, આપણે આમાં બધા સોસીસ એડ કરી લઈશું. આ જે છે એ શેઝવાન ચટણી છે, જે મેં અહીંયા ચારથી પાંચ મોટી ચમચી લીધેલી છે, કેમ કે શેઝવાન રાઈસ છે એટલે પ્રોપર તમારે તીખાસવાળો ટેસ્ટ આપવો પડશે.
હમ બરાબર છે. અને બરાબર આપણને શેઝવાનો ટેસ્ટ પણ આવવો જોઈએ.
હા જી, હા જી.
હમ
આ છે મેં એક એક ચમચી જેટલો રેડ ચીલી સોસ લીધેલો છે.
બરાબર.
આ બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધેલો છે, જેનાથી થોડી ખટાશ અને મીઠાશ એ પકડાશે.
બરાબર. હમ
અને બે ચમચી જેટલો સોયા સોસ, આપણા રાઈસને ચાઇનીઝ સેટઅપ આપવા માટે.
સોયા સોસ એવું કહેવાય છે કે હંમેશા લુક માટે જ વપરાતો હોય છે, હે ને?
હા જી, બિલકુલ.
એકદમ કલર આપણે એક્સ્ટ્રા માટે.
અને એક નાની ચમચી જેટલું વિનેગર લીધું છે, જેનાથી પ્રોપર ચાઇનીઝ ટેસ્ટ આપણો આવશે.
ઓકે, બરાબર છે.
હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું.
હમ અને ત્યાર પછી આપણા શેઝવાન રાઈસ રેડી.
હા, બસ બેથી ત્રણ મિનિટ આપણે આ બધા જે સોસીસ છે એ રાઈસ સાથે મેચઅપ થઈ જાય એટલે Schezwan Rice ready.
હમ હમ
આ Schezwan Rice એવી વાનગી છે કે જો તમારે રાઈસ રેડી હોય ને તો મિનિટોમાં બની જાય છે.
અરે વાહ. હમ હમ અચ્છા, કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે ખાસ શેર કરું છું. જ્યારે તમારે Schezwan Rice બનાવવાના હોય ત્યારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમારે કે રાઈસ જે છે એ પચાસ ટકા જેવા જ આપણે બોઇલ કરીએ છીએ અને સાથે મીઠું આપણે એડ કર્યું હોય એટલે અહીંયા આપણે વઘાર વખતે વધારે મીઠું જે છે એ નથી નાખતા. અને ફિફ્ટી પર્સન્ટ બોઇલ કર્યા હોય એટલે બીજી વખત જ્યારે વઘાર થશે ત્યારે આપોઆપ હંડ્રેડ પર્સન્ટ કુક એ થઈ જશે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત, આમાં તમે તમારા ભાવતા બધા જ વેજીટેબલ એડ કરી શકો છો એક્સેપ્ટ ટમેટા અને ડુંગળી, કારણ કે ડુંગળી જે છે એ આપણે શેઝવાન ચટણીમાં ઓલરેડી બનેલી હશે અને એનો ટેસ્ટ આવતો હશે. ત્યારે આપણે નાખીએ છીએ આમાં જે લીલી ડુંગળીના પાન છે એ આપણે નાખીએ છીએ, સાથે કેપ્સિકમ નાખીએ છીએ અને ગાજર પણ નાખીએ છીએ. જ્યારે આવી ચાઇનીઝ ડિશ આપણે બનાવતા હોઈએ ત્યારે મેં તમને પૂછ્યું એમ જ કે મંચુરિયન જે છે એ ઘરે તમે કહ્યું કે એનો જે માપ છે સરખો રાખવો જોઈએ, પણ નૂડલ્સમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય ત્યાર પછી એકદમ આમ સોગી થઈ જાય છે.
હા જી. હા જી.
તો જો નૂડલ્સ બનાવવા હોય આવી રીતે ચાઇનીઝ અને એ પણ ઘરે બનાવવા હોય તો એની ફટાફટ કોઈ રેસિપી તમે કહી શકો બોલીને?
હા જી. જી બિલકુલ. નૂડલ્સમાં કેવું છે બેન કે નૂડલ્સને બી આપણે જેમ રાઈસનું કીધું ને એમ પ્રોપર તમારે હંડ્રેડ પર્સન્ટ નથી કૂક કરવાના.
હા,
કેમકે એ હંડ્રેડ પર્સન્ટ કૂક કરી લેશો એટલે પેલું એ જ થઈ જશે.
સોગી થઈ જાય.
હા, એટલે એ થોડા બી એંસી ટકા તમે એને કૂક કરી લેશો ને પછી તો બધા વેજીટેબલ તમારે જે બી એડ કરવા હોય એ એ કરી શકાય.
હમ હા, એ કરી શકીએ.
અને નૂડલ્સમાં તો તમે કાંદા લઈ શકો છો.
જી, કારણ કે એનો મેઇન ટેસ્ટ જે હોય છે એમાં હોય છે.
જી હા, મેઇન ટેસ્ટ છે, હા.
હા.
એટલે એ બી રાઈસની જેવું જ કહી શકાય કે જો નૂડલ્સ તમારી પાસે રેડી હોય તો ચાઇનીઝ આઈટમ જો કોઈ નૂડલ્સ છે કે રાઈસ છે એ રેડી હોય ને તો બનતા તમારે બિલકુલ વાર નથી લાગતી અને છોકરાઓને લગભગ ભાવતી હોય છે ચાઇનીઝ આઈટમ.
હમ હમ બિલકુલ
તો એ લોકો માટે તાત્કાલિક બનતી વાનગી છે અને મનપસંદ વાનગીઓ થઈ જાય છે.
બિલકુલ સાચી વાત છે. બિલકુલ.
તો ધારાબેન, હું તમને એક વાત શેર કરું મારી.
બોલો.
હું ચાઇનીઝ ફૂડ નથી ખાતી, બિલકુલ નથી ખાતી, ક્યારેય ટેસ્ટ બી નથી કર્યો મેં.
અચ્છા. હમ
અને મારા ઘરમાં મારા હસબન્ડને અને મારી ડોટરને એ લોકોને ચાઇનીઝ ફૂડ બહુ જ ભાવે છે, સ્પેશિયલી સિઝલર.
અચ્છા.
હા, હવે એ લોકોનો આગ્રહ એવો હતો કે હું ઘરે બનાવું અને સિઝલર ઘરે બનાવવાનો મને કોઈ આઈડિયા નહોતો.
હમ હમ
બહુ જ મથી કે ઘરે ટ્રે પેલી ટ્રે લાવવી, કઈ રીતના કરવું. પછી હું છે ને એક વખત એવું કરી, ચલો કંઈ દેશી જુગાડ કરી દઈએ સિઝલર બનાવવા માટે.
અચ્છા.
હા જી, એટલે મેં એકવાર પેલી આપણી ઢોસાની તવી આવે ને, મોટી તવી, એના પર સિઝલર બનાવી દીધું કંઈ દેશી જુગાડ કરીને.
હા હા હા.
અને મારા હસબન્ડને અને ડોટર માટે તો ટોટલી સરપ્રાઈઝ જ હતું કે સિઝલર ઘરે બી બની શકે અને આ રીતના બની શકે એમ. કેમ કે હવે સિઝલર આપણે હોટલોમાં જોયું હોય તો એની જે ટ્રે છે એમાં જ આવતું હોય છે.
અચ્છા. આખી અલગ હોય, હા.
હા જી હા. હવે એ ઘરે બને અને ઘરે તમે એ જ રીતના પણ ખાલી જુગાડથી આપણા ઘરના કહીએ ને કે લેડીઝોને કંઈનું કંઈ એની સેટઅપ હા કરી લેતા હોઈએ એમ.
જુગાડ આવડતા જ હોય. બિલકુલ બિલકુલ.
તો અત્યારે હવે અમારે સિઝલર ખાવાનું આવે ને તો એ લોકો પ્રિફર પહેલાં એવું કરે કે ભાઈ તું ઘરે બનાવી દે.
તમે આવા પહેલા નીકળ્યા કે જે સીઝલર ઘરે ઢોસાની લોઢીમાં બનાવે છે.
હા જી હા જી બિલકુલ.
એટલે આમ જોવા જઈએ ને તો લેડીઝની આવડત હોય જ કે આપણે જમવા બેઠા હોય, બે અઢી વાગ્યા હોય ને કોઈક આમ આવે તો આપણે પૂછીએ જમવા બેસશો, અને જો એણે મહેમાને હા પાડી દીધી તો લેડીઝ પાસે આવડત છે.
હા હા. કંઈનું કંઈ એડિટિંગ કરવું જ પડે આપણે, કેમ કે એ ટાઈમે તો પછી પ્રોપર બધું બનાવવા બેસીએ તો એ સેટઅપ ના થાય, એ લોકોને ભાઈ ટાઈમ એ રીતના, એટલે કંઈ એડિટિંગ કરવાની આપણને આઈડિયા હોય જ.
હા, બિલકુલ. આદત હોય જ હોય જ કે શું પડ્યું છે, ચલો શાકભાજીમાં કંઈ નહીં તો છેલ્લે બે બટેટા કાપીને આપણે વઘારી દઈએ.
હા, કરી દઈએ કરી દઈએ. એટલે સિઝલરની મારી કહું છું ને કે એક વસ્તુ મને પોતાને બી બિલીવ નથી થતું કે પણ હવે થઈ ગયું એ.
હમ.
અને એ એ લોકોને ટેસ્ટ મારો એટલો પસંદ છે કે હવે સિઝલરનું નામ આવે એટલે એવું જ કે ભાઈ તું ઘરે બનાવી દે તારે. અને એ લોકો હેલ્પ બી એટલી કરે તારે જે, કેમ કે સિઝલરમાં વસ્તુ બી એટલી જાય છે, પ્રિપેરેશન ટાઈમ વધારે જાય છે સિઝલરમાં.
બરાબર છે. વધારે જોઈએ, બધી જ વેજીટેબલનો આપણે ઉપયોગ કરીએ.
જી જી.
બિલકુલ.
અને પ્રિપેરેશન ટાઈમ બે ત્રણ કલાકનો તો નો જોઈએ જ છે.
જોઈએ છે.
એટલે હા, એ લોકો જે હેલ્પ જોઈએ એ કરશું, પણ સિઝલર તું ઘરે બનાવી દે એમ.
વાહ, ચલો તમારી ફેમિલીની, તમારી અને તમારી મનપસંદ વાતો જે છે એ કરતા કરતા આપણા Schezwan Rice થઈ ગયા છે.
હા જી, રેડી થઈ ગયા છે. હા, હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
બિલકુલ.
Schezwan rice બનાવવા માટેની સામગ્રી: એક cup Fortune biryani special basmati rice, ત્રણ tablespoon Fortune refine sunflower oil, ત્રણ ટેબલસ્પૂન શેઝવાન સોસ, એક ટેબલસ્પૂન સોયા સોસ, એક ટેબલસ્પૂન ટોમેટો સોસ, એક કપ ઝીણા સમારેલા કાંદા, એક ટીસ્પૂન સમારેલું લસણ, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર.
તો ધારાબેન, રેડી છે આપણા Schezwan rice.
Okay, Schezwan rice બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આજની આ બંને રેસિપી જે છે એ ઘરે ટ્રાય કરો અને અમને કહો કે કેવી લાગી. સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર તમને દેખાય છે એ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને આ રેસિપીઝ કેવી લાગી છે એ કહી શકો છો. સાથે તમારે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય કે તમારે કિચન મેજિકમાં અમારા ગેસ્ટ બનીને આવવું હોય તો લખી શકો છો તમારું નામ, રેસિપીનું નામ અને સાથે રેસિપીની રીત અને રેસિપીનો આવો સરસ મજાનો એક ફોટો પણ પાડીને મોકલાવશો તો પણ મજા આવશે. અમારી ટીમ તમારો સામેથી કોન્ટેક્ટ કરી છે. તો અત્યારે thank you so much આ રેસિપી અમારા બધા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે, અને વસંત મસાલા તરફથી તમને મળે છે એક gift hamper.
Thank you.
હું છું ધારા, ફરી મળીશું એક આવા જ નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.